જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે સુખડી. મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી સરસ પોચી રૂ જેવી સુખડી બનાવવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક વસ્તુ, સિક્રેટ વસ્તુ ઉમેરીને આજે આપણે વસ્તુ ઉમેરીને સુખડી બનાવવાની છે. એકદમ પોચી રૂ જેવી બનીને તૈયાર થશે. તો સુખડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે પરફેક્ટ માપ લઈ લેવાનું છે. એક બાઉલ ઘી, તો તેની સામે એક બાઉલ જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે અને તેની સામે આપણે એક બાઉલ જેટલું ગોળ લેવાનો છે. પરફેક્ટ માપથી તમારી સુખડી એકદમ સરસ બનીને તૈયાર થશે. ત્રણેયનું માપ તમારે ઘી, ગોળ અને લોટનું છે તે માપ સરખું લેવાનું. હવે ઘી મેં નાખી એડ કરી દીધું છે. હવે આપણે તેમાં લોટ એડ કરી દઈશું. ઘઉંનો નોર્મલી જે લોટ હોય છે તે જ આપણે લેવાનો છે સુખડી બનાવવા માટે. તમારે સેજ દરદરી કરવી હોય તો સેજ તમે ભાખરી બનાવવાનો જાડો લોટ છે તે પણ એડ કરી શકો છો અને તે ન હોય તો તમે રવો પણ એડ કરી શકો છો, તો પણ સુખડી છે તે સરસ બનીને તૈયાર થાય છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખીને આપણે લોટને શેકવાનો છે. જ્યાં સુધી બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. શરૂઆતમાં ઘીનું માપ નહીં દેખાય, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ લોટમાંથી ઘી છૂટું પડશે અને આપણું જે બેટર છે તે સરસ રીતના છૂટું પડી જશે ઘીમાં. તો તમે જોઈ શકો છો લોટ છે તે સરસ રીતના શેકાય છે. ઘી પણ હવે ઓગળતું જાય છે આપણું. જો આ માપથી બનાવશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. ગેસની ફ્લેમ લો એકદમ રાખવાની છે, જેથી લોટ છે તે શેકતી વખતે બળી ન જાય. લોટ આપણે બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે, કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો કલર છે તે ચેન્જ થવા લાગ્યો છે. સુખડી છે તે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે, કેમ કે આમાં કોઈ ચાસણીની ઝંઝટ વગર જ સુખડી બની જતી હોય છે. સુખડીમાં કોઈ ચાસણીની જરૂર પડતી નથી. તો લોટ છે તે સરસ શેકાઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું અને સતત આપણે હલાવશું. ગેસની ફ્લેમ છે તે તમારે બંધ કરી દેવાની છે. હવે સુખડી છે તે સરસ આપણી પોચી રૂ જેવી અને મુલાયમ બની તેના માટે આપણે 2 ચમચી જેટલું દૂધ એડ કરશું. દૂધ એડ કરવાથી સુખડી છે તે તમારી સરસ પોચી રહે છે. 2-3 દિવસ તમે 15 દિવસ સુધી સ્ટોર કરો છો તો પણ કડક નહીં થાય અને તમારી સુખડી છે તે સરસ એવી પોચી રૂ જેવી જ રહેશે.
હવે સારી રીતના મિક્સ કરી દઈશું આપણે દૂધને. હવે એક પ્લેટમાં આપણે બેટર છે તે લઈ લેશું આપણું. સરસ રીતનું સુખડી બનાવવા માટેનું તૈયાર થઈ ગયું છે. અહીં એક પ્લેટ લઈ લીધી છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે કાજુ બદામ એડ કરી દઈશું, કિસમિસ. તમે ચાહો તો શેકીને, ઘીમાં શેકીને તમે ભૂકો પણ કરીને એડ કરી શકો છો, પણ હું અત્યારે ઉપરથી એડ કરું છું. હવે આપણે બાઉલની મદદથી થપ થપ કરી દઈશું, જેથી કાજુ બદામ છે તે સરસ સુખડી સાથે જામી જાય. હવે આપણે સેટ થવા માટે 5 મિનિટ સુધી સાઈડ પર મૂકી દઈશું. ત્યાર પછી આપણે ચાકાની મદદથી આપણે કાપી લઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ રીતના આપણું સુખડી છે તે પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આપણે તેને ચાકાની મદદથી કાપી લેશું. તમે જોઈ શકો છો, સરસ મુલાયમ અને પોચી રૂ જેવી બનીને સુખડી તૈયાર છે આપણી. નાનાથી લઈને મોટા સૌને ભાવે તેવી સુખડી બનીને તૈયાર છે. Thank you for my watching video.